નમસ્તે વિદ્યાર્થી મિત્રો, હું Dr. Chetana Pandya Paneri પ્રશિષ્ટ ગુજરાતી કાવ્ય ઝલક ખંડ બે ગુચ્છ બેના અભ્યાસક્રમમાં સમાવિષ્ટ કાવ્યોના આસ્વાદના આ ઉપક્રમમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આપણે અભ્યાસક્રમમાં સમાવિષ્ટ કવિ સુંદરમ અને એના કાવ્યોનો આસ્વાદ જોઈ રહ્યા છીએ. આજનું આપણું કાવ્ય છે બાનો ફોટોગ્રાફ. આપણે આગલા એપિસોડમાં જોયેલું કે સુંદરમ ગાંધી યુગનું સંતાન છે અને ગરીબો, પીડિતો, શોષિતોની વેદના, દેશપ્રેમ, વતન પ્રેમ, સ્વાતંત્ર્ય પ્રેમ, વાસ્તવ દર્શન અને વિશ્વબંધુત્વ મુખ્યત્વે આ યુગના વિષયો રહ્યા છે. કવિ સુંદરમનું આ કાવ્ય એ વાસ્તવદર્શી કાવ્ય છે. જોઈએ બાનો ફોટોગ્રાફ. અમે બે ભાઈ બાને લઈ ગયા ફોટો પડાવવા, ભાવતાલ કરી નક્કી સ્ટુડિયોમાં પછી ચડ્યા. અહીંયા પણ કવિ એક પ્રસંગ આપણી સામે નિરૂપે છે અને એ પ્રસંગ થકી એ સમગ્ર પરિવારનું જે વાસ્તવ દર્શન છે એ કવિ આપણને કરાવે છે. અમે બે ભાઈ બાને લઈ ગયા ફોટો પડાવવા. ગાંધીયુગીન કવિતાની ભાષા એ ગાંધી કહે એમ કોશીઓ પણ સમજી શકે એવી હોવી જોઈએ, એટલે અહીંયા એકદમ સરળ ભાષામાં સુંદરમ આપણી સામે હકીકત કાવ્યાત્મક રીતે રજૂ કરે છે. અમે બે ભાઈ બાને લઈ ગયા ફોટો પડાવવા, ભાવતાલ કરી નક્કી સ્ટુડિયોમાં પછી ચડ્યા. બાને ફોટો પડાવવા લઈ ગયા અમે બે ભાઈઓ અને સ્ટુડિયોવાળા સાથે ભાવતાલ નક્કી કરી અને પછી અમે સ્ટુડિયોના પગથિયા ચડ્યા. નક્કી કર્યો પહેલાં ભાવ અને પછી અમે અંદર ગયા. ભવ્ય શાહ સ્ટુડિયોમાં ત્યાં ભરેલ ખુરશી પરે બાને બેસાડી તૈયારી ફોટો લેવા પછી થતી.
હવે આ મોબાઈલ યુગના જે સંતાનો છે એણે સ્ટુડિયો ભાગ્યે જ જોયો હશે, અલબત્ત જોયો હશે. પાસપોર્ટ ફોટો નીકાળવા જવું હોય તો જવું જ પડે, પણ એક સમય હતો કે જ્યારે મોબાઈલનો જમાનો નહોતો, ડિજિટલ કેમેરાનો જમાનો નહોતો, અને ત્યારે અમે નાના હતા ત્યારે સિનેમેટિક ફોટો પડાવવા માટે લોકો સ્ટુડિયોમાં જતા અને એની પાછળ પાગલ થતા. તો સ્ટુડિયોનો પણ જેમ રેડિયોનો જમાનો હતો એમ સ્ટુડિયોનો પણ એક જમાનો હતો. તો એ સ્ટુડિયોવાળો એ પોતાની તૈયારી માંડે છે. ભવ્ય શાહ સ્ટુડિયોમાં સરસ મજાનો બાનો ફોટો પડાવવો હતો એટલે ભવ્ય એવો સ્ટુડિયો પસંદ કરી જઈ અને ત્યાં ભરેલ ખુરશી ઉપર બાને બેસાડવામાં આવે છે અને બાને બેસાડી અને પછી ફોટો લેવાની તૈયારી ફોટોગ્રાફર કરે છે. ફોટોગ્રાફર સૂચના આપે છે પછી, હું આમ મોઢું રાખો ને આમ મોઢું રાખો ને આમ ટટ્ટાર બેસો ને મુખ ઉપર હાસ્ય રાખો ને આવી બધી સૂચનાઓ ફોટોગ્રાફર આપતો હોય છે. તો એવી સૂચના ફોટોગ્રાફર આપે છે, જરા આ પગ લંબાવો, ડોક આમ ટટ્ટાર બા. આમ ડોક ટટ્ટાર રાખો બાને કહે છે, અને જરા આ પગ લાંબો કરો, લંબાવો. કહે તો મીઠડા શબ્દે ફોટોગ્રાફર, મીઠા શબ્દે પોતાનો ગ્રાહક છે અને ગ્રાહક એ ભગવાન છે એવું માનનારો વેપારી વર્ગ પણ હોય છે. તો આ એ પ્રકારનો મીઠડો એવો ફોટોગ્રાફર બાની ઉંમર જોઈને બાનું જ સંબોધન કરતો એ બાને સૂચનાઓ આપે છે પ્રેમથી, અને એ મીઠા સાદે એ ફોટોગ્રાફર બાને ટટ્ટાર બેસવા, પગ લંબાવવા કહે છે. આગળ કહે છે, સાળુની કોર ને પાલવ શિરે ઓઢેલ ભાગ ત્યાં ગોઠવ્યા શોભતી રીતે ફૂલ પુસ્તક પાસમાં. ફોટોગ્રાફર બાની આજુબાજુ ફરતો ત્યાં ફરે, ફોટોગ્રાફર ત્યાં ફરે અને સાળુની કોર ને પાલવ શિરે ઓઢેલ ભાગ ત્યાં, જ્યાં સાળું સાડીની કોર આવે, માથે પાલવ ઓઢેલો હતો ત્યાં એને શોભે એવી રીતે, ફોટામાં શોભે એવી રીતે બાજુમાં ફૂલ ગોઠવે છે, પુસ્તક ગોઠવે છે. ગોઠવ્યા શોભતી રીતે ફૂલ પુસ્તક પાસમાં, ચહેરા પે તેજને છાયા શોભતા લાવવા પછી પરદા છાપરા માહે આમને તેમ ગોઠવ્યા. ચહેરા ઉપર યોગ્ય પ્રકારનું તેજ આવે, અને જ્યાં એને જોઈએ છે ત્યાં અંધાર આવે, તેજ અને છાયા મિશ્રિત એની શોભા જે ફોટોગ્રાફર લાવવા ઈચ્છે ફોટાની, એ રીતે એ તેજ અને છાયાને સેટ કરવા માટે, એને વ્યવસ્થિત રીતે ગોઠવવા માટે, એની શોભા લાવવા માટે એ પડદા અને છાપરા અને પડદાની ઉપર પાછળ પડદા કરે, છાપરા કરે, એની ઉપર લાઇટો ગોઠવે અને એ રીતે એ બધું આમ તેમ ગોઠવે છે. શામળા વસ્ત્રથી ઢાંક્યા કેમેરામાં લહી લહી, લઈને જોઈતું ફોકસ પ્લેટ તેમાં ધરી પછી. શામળા વસ્ત્રથી ઢાંક્યા કેમેરામાં લહી લહી, કેમેરામાં જોઈ જોઈને પહેલાં એને શામળા વસ્ત્રથી ઢાંકી રાખે અને પછી એની અંદર જોઈ જોઈને બરાબર ફોકસ એ બાના ચહેરા ઉપર અને એની આસપાસમાં બરાબર આવે છે કે કેમ એ બધું જોઈને, લઈને જોઈતું ફોકસ પ્લેટ તેમાં ધરી પછી, પછી એમાં એ ફોટા માટેની પ્લેટ મૂકવામાં આવે છે. ઢાંકણું ખોલતા પહેલા સૂચના આમ આપતો, અજાણ્યો મીઠડો ખાલી ફોટોગ્રાફર બોલ્યો. હજી એ કેમેરાનું ઢાંકણું ખોલતા, અંદર પ્લેટ બેસાડતા પહેલાં એ વળી પાછી એક સૂચના આપે છે. સૂચના આમ આપતો અજાણ્યો, અજાણ્યો છે છતાંય મીઠડો, મીઠડો તો છે જ, એ તો અગાઉ પણ કવિએ કહ્યું, અજાણ્યો છે. અને એક બહુ મજાનો શબ્દ કવિ અહીંયા વાપરે છે, ખાલી ફોટોગ્રાફર. મીઠડો છે, બાને સંબોધન કરે છે, બા તરીકે પ્રેમથી સંબોધન કરતો હોય એવું લાગે, પણ કવિ અહીંયા સ્પષ્ટતા કરે છે કે અજાણ્યો છે પણ અને પાછો ખાલી ફોટોગ્રાફર છે. એને બીજા શેમાંય બાના કોઈ અંગત જીવનમાં એને રસ નથી કે બાની કોઈ સ્થિતિ જાણવામાં એને રસ નથી. બસ બા ફોટો પડાવવા આવ્યા છે તો પોતાના ધંધાની રીતે બાનો ફોટો ખૂબ સરસ આવવો જોઈએ, બસ આટલી જ એની નેમ છે. અને એટલે એ ફરી પાછો વારંવાર બાને સૂચના આપે છે, હમ અજાણ્યો મીઠડો ખાલી ફોટોગ્રાફર બોલ્યો, જોજો બા, સ્થિર યા સામું ક્ષોભ ને શોક વિસ્મરી, ઘરમાં જેમ બેઠા હો હસતા સુખડા સ્મરી. એકદમ રિલેક્સ થઈને, કહેવાનો મતલબ એક છે, ખૂબ શાંતિથી બા તમે બેસો કે છે, જોજો બા, સ્થિર યા સામું, એકદમ સ્થિર નજરે સામે તમે ત્યાં જોજો કે છે, જગ્યા દેખાડતા હોઈએ કે ત્યાં તમારી નજર હોવી જોઈએ. અહીંયા સ્થિર, અહીંયા અહીંયા પોતાના કેમેરાની સામે સ્થિર અહીંયા સામું ક્ષોભને શોક વિસ્મરી, તમે સંકોચ પણ મૂકી દેજો અને કોઈ દુઃખદ ઘટનાને શોક મૂકીને, દુઃખ મૂકીને, દુઃખ ભૂલીને માત્ર અને માત્ર શાંતિથી, પ્રેમથી તમે ઘરમાં બેઠા હો એમ ઘરમાં જેમ બેઠા હો હસતા સુખડા સ્મરી. જીવનમાં જે સુખો મળ્યા હોય એ સુખોને સ્મરીને હસતા જેમ ઘરમાં આરામથી બેઠા હો એમ તમે બેસો અહીંયા કેમેરાની સામે જોઈને તમામ જીવનના શોક, દુઃખ એનું વિસ્મરણ કરીને, એને ભૂલીને, ક્ષોભ મૂકીને, સંકોચ મૂકીને તમે આરામથી ઘરમાં બેઠા હો એમ હસતા સુખના દિવસો સ્મરી અને તમે મોઢા ઉપર હાસ્ય સાથે અહીંયા કેમેરા સામું જોઈને આરામથી સ્થિર નજરે બેસો કે છે. આછેરું હસજો ને બા પાપણું પલકે નહીં. મોઢા ઉપર થોડુંક સ્મિત રાખજો અને જોજો કે હું ફોટો પાડવા જાઉં અને તમારી પાપણ બંધ ના થઈ જાય, આંખો બંધ ના થઈ જાય, પાપણ પલકાવતા નહીં કે છે. સ્થિર નજરે તમે આ કેમેરાની સામે જોજો. પહેલાંના સમયમાં તો એ પ્લેટ એની બગડે તો એને ઘણું નુકસાન જાય. પહેલાં પહેલાં એ રીતે પ્લેટમાં ફોટા પડતા, પછી એ રોલ આવ્યા આઠ ફોટાના અને સોળ ફોટાના અને છત્રીસ ફોટાના, અને તો એ પણ મોંઘા થતા હતા, એમાંથી પણ ફોટા બગડે તો પાલવે નહીં. એટલે આ ફોટોગ્રાફર પણ પોતાની પ્લેટ બગડે નહીં એટલા ખાતર પણ બાને આવી વારંવાર સૂચના આપે છે. આછેરું હસજો ને બા પાપણો પલકે નહીં. થોડુંક મોઢા ઉપર સ્મિત રાખજો અને જોજો ભૂલથી એ પાપણ પલકારતા નહીં. રાખશો જેવું મોં તેવું બરાબર પડશે અહીં. જેવું તમારું મોં તમે રાખશો ને બરાબર એવું જ અહીંયા ફોટામાં આવશે કે છે. અને બા હસતી કેવું જોવાને હું જહીં ફર્યો. ફોટોગ્રાફરની આવી સૂચનાઓ સાંભળીને બા કેવું હસે છે એ જોવાને માટે કથાનાયક સોરી કવિતા નાયક જે બાને ફોટો પડાવવા લઈ જાય છે એ બાનો દીકરો એ ફોટોગ્રાફરની આવી સૂચનાથી બા કેવું હસે છે, બાના મોઢા ઉપર કેવું હાસ્ય આવે છે એ જોવાને માટે જરાક ફરે છે કહે છે. અને બા હસતી કેવું જોવાને હું જહીં ફર્યો, જૂઠડા વર્તમાનેથી કારમાં ભૂતમાં સર્યો. જેવો હું જોવા માટે ફરું છું બાનું મોં કે તરત જ આ જૂઠા વર્તમાનમાંથી હું ભૂતકાળમાં સરી પડું છું. બાનો ફોટો પડાવવા આવ્યા છે અને બાને હસવાનું કહે છે.
તો એણે તો હસવું, મોઢા ઉપર સ્મિત આવે કે ના આવે, પ્લાસ્ટિકનું સ્મિત ચોંટાડીને આજે આપણે બધા જ સોશિયલ મીડિયાના જમાનામાં, મોબાઈલ યુગમાં મોબાઈલ થઈને ફરનારા આપણે સૌ સેલ્ફીના આ જમાનામાં આપણી માનસિક સ્થિતિ ગમે એવી હોય પણ મોઢા ઉપર સ્માઇલ લઈને સોશિયલ મીડિયામાં એને રજૂ કરતા હોઈએ છીએ. એ જૂઠો વર્તમાન છે. જૂઠડા વર્તમાનેથી કારમાં ભૂતમાં સર્યો. મોઢા ઉપર હાસ્ય લાવવું એ વર્તમાનની જૂઠી ક્ષણ છે અને હું અમારો કારમો જે ભૂતકાળ હતો, મુશ્કેલ કપરો જે ભૂતકાળ હતો, એ ભૂતકાળમાં હું સર્યો છું કે છે, હું સરી પડું છું. ભૂતકાળ યાદ આવી જાય છે કાવ્યનાયકને. હસવા રડવા બેમાં નમતું કોણ ત્રાજવું? બાના જીવનમાં હસવું અથવા રડવું, આ બે જીવનના ત્રાજવામાંથી કયું ત્રાજવું, કયું પલ્લું નમતું હતું કે છે. હસવા રડવા બેમાં નમતું કોણ ત્રાજવું, જિંદગી જોઈ ના જોખી કોઈએ કદી બાતણી. બાની જિંદગી ક્યારેય કોઈએ જોખીને જોઈ નથી કે એના જીવનમાં હસવું વધારે આવ્યું છે કે રડવું વધારે આવ્યું છે, સુખ વધારે આવ્યું છે કે દુઃખ વધારે આવ્યું છે. બાની જિંદગીનું કોઈ ત્રાજવું કોઈએ ક્યારેય જોયું નથી કે છે. જિંદગી જોઈ ના જોખી, કોઈએ બાની જિંદગીને જોખી નથી કે બેમાંથી કયું પલ્લું એ વધારે કોણ નમે છે, કયું પલ્લું નમતું છે. બેમાં નમતું કોણ ત્રાજવું, જિંદગી જોઈ ના જોખી કોઈએ બાતણી. યૌવને વિધવા. હવે બાની સ્થિતિ આપણે નક્કી કરવાનું છે. કવિ આ આગલા કાવ્યમાં પણ આપણે કહ્યું હતું કે કવિ એક સ્થિતિ આપણી સામે રજૂ કરી દે છે કે એણે હસવું કે રડવું, એના સંતાનોએ તો એની જિંદગીને ક્યારેય જોખી નથી, પણ હવે એની જિંદગી કેવી હતી એ આપણી સામે એ રજૂ કરે છે અને આપણને ખબર પડે પછી એ સ્થિતિ જોયા પછી કે બાના જીવનની અંદર દુઃખ વધારે હશે કે સુખ વધારે હશે, કયું પલ્લું નમતું હશે એ કાવ્યાંતે આપણે જ નક્કી કરી શકીશું. કેવું હતું બાનું જીવન કે છે. યૌવને વિધવા પેટે બાળકો કંઈ, એની યુવાન વયમાં જ બા વિધવા થયેલા અને પેટે બાળકો કંઈ, એક જ બાળક નહીં, કંઈ બે ભાઈઓ તો અહીંયા આવ્યા છે, બીજા કેટલા સંતાનો છે કવિએ નિર્દેશ કર્યો નથી, પણ એક કરતાં વધારે સંતાનો છે. પેટે બાળકો કંઈ, કેટલાક બાળકો પોતાના પેટે જન્મ્યા છે, એના ઉછેરની જવાબદારી છે, યુવાન વયે વિધવા થઈ છે. સાસરે સાસુને સસરા કેરા આશ્રયે બા પડી હતી.
સાસુ અને સસરાના આશ્રયે પતિની ગેરહાજરીમાં બાળકોને મોટા કરવાની જવાબદારી સાથે બા સાસુ સસરાના આશ્રયે પોતાના સાસરામાં પડી હતી કે છે. પડી હતી, રહેતી હતી નહીં, એવો શબ્દ પ્રયોગ પણ કવિ કરી શક્યા હોત, પણ એના આશ્રયે પડી હતી, જેમાં બાની લાચાર દશા આપણને જણાય છે. વૈતરું ઘર આખાનું કરીને દિન ગાળતી, એના આશ્રયે પડી હતી અને એટલે આખા ઘરનું વૈતરું દિવસ આખો એ વેઠ્યા કરતી અને એમ કરતા પોતાનો દિવસ પસાર કરતી. વૈતરું ઘર આખાનું કરીને દિન ગાળતી, પુત્રોના ભાવિની સામું ભાળીને ઉર ઠારતી. કાલ સવારે મારા છોકરાઓ મોટા થશે, કમાતા થશે, પોતાને શાંતિ મળશે એવી આશાએ બા છોકરાઓને મોટા કરતી, પુત્રોના ભવિષ્ય સામે જોઈને પોતાનું હૃદય ઠારતી. હમ માને માટે એનું બાળક અને બાળકનો ઉછેર. મા વિશે અહીંયા કોઈ વિશેષ વાત મારે કરવી નથી, પણ મા મા છે બાળકો માટે કંઈ પણ કરી છૂટે એવી આ બા. પુત્રોના ભાવિની સામું ભાળીને ઉરઠારતી, બાએ ના જિંદગી જોઈ ઘરની ખોલકી તજી, ઘરની ઘોલકી તજી, સોરી, બાએ ના જિંદગી જોઈ ઘરની ઘોલકી તજી. બા કોઈ દી ઘરની બહાર, પહેલાંના સમયની અંદર બાળકો કેટલા હતા એક માને, પાંચ સાત દસ બાળકો, અને દસ બાળકો, આઠ બાળકો, છ બાળકોને લઈને ન એ પિયર જઈ શકે, ન ઘરની બહાર નીકળી શકે. ઘરની જવાબદારીઓ, સંયુક્ત પરિવારો, ત્રીસ ત્રીસ માણસોનો પરિવાર હોય. હવે તો એ દિવસો બહુ જ દૂર ગયા છે. આ પેઢીને તો એનું સપનું એ નહીં આવે. પણ એવા કેટલાય દાંપત્ય જીવન હતા, બહેનોના, મહિલાઓના, એવા આ એક બા સહિત એવી કેટલી મહિલાઓના એવા જીવન હતા કે જેને ઘરની ખોલકી તજીને કોઈ દી ઘરના ઉમરાની બહાર પગ નથી મૂક્યો. એ માહેની એક મહિલા, એક સ્ત્રી, એક બા આ પણ. બાએના જિંદગી જોઈ ઘરની ઘોલકી તજી, એને કોઈએ ન સંભાળી, સૌને સંભાળતી છતાં. આખા ઘરને સંભાળતી, બાળકોને, સાસુને, સસરાને, પણ બાને કોઈએ ન સંભાળી. બાને ખુદ બખુદ પોતાની સંભાળ રાખવી પડતી હોય છે.
અને સંયોગે સંભાળ ન રાખી શકે એટલે તો એ કેટલીય બીમારીનો ભોગ વૃદ્ધાવસ્થામાં બનતી હોય છે. બાને કોઈએ ન સંભાળી, એને કોઈએ ન સંભાળી, સૌને સંભાળતી છતાં. બા બધાને સંભાળતી પણ એની સંભાળ કોઈએ ન રાખી. ઘસાતી દેહમાં એના રોગને દોગ ઉતર્યા. દિવસે દિવસે પછી તો એનો શરીર ઘસાતું ચાલે છે અને ઘસાતા શરીરની અંદર કેટલા બધા રોગ ઘર કરી જાય છે. સૌની બેપરવાઈથી દર્દ દુઃસાધ્ય શું થયું? એના શરીરમાં રોગ આવ્યા તો એ લોકોએ, ઘરના માણસોએ એના તરફ બેપરવાઈ દાખવી, એના રોગનો કોઈ ઈલાજ ઝડપથી કરાવ્યો નહીં અને એને કારણે ધીમે ધીમે એનો રોગ પણ અસાધ્ય થયો. સૌની બેપરવાઈથી, કાવ્યનાયક એમાં પોતાને પણ આવરી લે છે. સૌની બેપરવાઈથી, બધાયની બા પ્રત્યેની લાપરવાહી, બેપરવાહીથી એના એનું જે દર્દ હતું એ દુઃસાધ્ય બને છે. એ હવે એનો કોઈ ઈલાજ થઈ શકે, દુઃસાધ્ય કહેતા હવે એના ઈલાજ બની ગયો છે રોગ, હવે એનો કોઈ ઈલાજ કારગત નીવડે એવું નથી, એવા પ્રકારના રોગની સ્થિતિ એ થઈ ગઈ છે. અને બાના પ્રતિ સૌને કરુણા પ્રેમ ઉમટ્યા. આપણી કરુણા જે છે, માનવ જીવનની કરુણતા કહો, કઠોરતા કહો, માણસ જ્યાં સુધી બેઠું છે, જીવે છે, ત્યાં સુધી એની પરવાહ કોઈ કરતું નથી. અને જેવું ડૉક્ટર કહેશે કે હવે છ મહિનાનું મહેમાન છે, પાંચ મહિનાનું મહેમાન છે, પાંચ કલાકનું મહેમાન છે, અને આપણો પ્રેમ એના માટે ઉભરાઈ જાય છે. અને આવું દર્દ જ્યારે એનું દુઃસાધ્ય બને છે ત્યારે અમારા સૌનો પ્રેમ અને બાના પ્રતિ સૌને કરુણા પ્રેમ ઉમટ્યા. અને હવે બા પ્રત્યે બધાને કરુણા પ્રગટે છે, પ્રેમ ઉપજે છે. એહના મનને રાજી રાખવા મથતા બધા. એટલા તો નસીબદાર ખરા બા કે જતા પહેલાં જ પરિવારજનોને થોડીક બુદ્ધિ આવી અને એને બાની કાળજી લીધી, બાના પ્રત્યે કરુણા પ્રેમ ઉમટ્યા અને એના મનને રાજી રાખવા માટે હવે પરિવારના સભ્યો એ મથે છે. આછેરા માતૃપ્રેમે ને આછા કર્તવ્ય ભાનથી. આછેરા માતૃપ્રેમે, હજી પણ માતૃપ્રેમનું પૂર ઉમટ્યું હોય એવું નહીં, આછેરા માતૃપ્રેમે ને આછા કર્તવ્ય ભાનથી, આ બે ભેગું થાય છે. થોડુંક મા પ્રત્યેની લાગણી પણ છે અને થોડુંક પોતાના કર્તવ્યનું ભાન છે, પોતાની ફરજનું ભાન છે. એ ફરજના ભાનથી પ્રેરાઈને અમે ચાલ્યા દવા બાની કરાવવા. રોગ તો અસાધ્ય થઈ ગયેલો, પણ છતાંય થોડુંક બા પ્રત્યેનો પ્રેમ અને થોડીક અમારી ફરજ, આ બેયને જોઈને અમે, આ બેયથી પ્રેરાઈને અમે ચાલ્યા દવા બાની કરાવવા. બાની દવા કરાવવા માટે અમે જઈએ છીએ કે છે. બતાવ્યા શહેર બાને ત્યાં બંગલા, બાગ મહેલ કંઈ, સિનેમા નાટકો કંઈ કંઈ, ગાડી ઘોડે ગુમાવીને. બતાવ્યા શહેર બાને ત્યાં. અને બા પ્રત્યેના થોડાક પ્રેમ અને કર્તવ્ય ભાનથી પ્રેરાઈને એનો રોગ ને દેખાડવા માટે શહેરમાં ડૉક્ટર પાસે લઈ જાય છે, ત્યારે એ નિમિત્તે એ બાને શહેરમાં ગુમાવે છે, ફેરવે છે. બતાવ્યા શહેર બાને ત્યાં બંગલા, શહેરમાં જે બંગલા છે, બાગ બગીચા છે, મહેલો છે, એ કંઈક કંઈક એવી ઇમારતો મોટી, આ બધું શહેર બાને બતાડે છે. સિનેમા નાટકો કંઈ કંઈ બધું બાને બતાડવામાં આવે છે. ગાડી ઘોડે ગુમાવીને, ઘોડાગાડીમાં બેસાડીને બાને આ શહેરની સૈર કરાવવામાં આવે છે. અમારા પ્રેમ કે સ્વાર્થ તણા સ્મારક શો અમે અનિષ્ટો શંકતા ઈચ્છ્યું બાનો ફોટો પડાવવા. આપણને એમ લાગે કે કવિ વાત તો બાના ફોટો પડાવવાની અને બા સ્ટુડિયોમાં બેઠા છે અને ફોટોગ્રાફર એના ફોટો પાડે છે એની વાત કરતા હતા, અને વળી આ વાત તો પછી ક્યાંની ક્યાં નીકળે છે. પણ મળીએ વળી એ મૂળ વાતનું અનુસંધાન સાધતા કવિ બહુ ટૂંકમાં બાના જીવનની કથની આપણી સામે મૂકીને કહીને શહેર બતાડી દીધું બાને. અને પછી અમારા પ્રેમ કે સ્વાર્થ તણા સ્મારક, આ પણ હજી કાવ્યનાયક નક્કી કરી શકતા નથી કે અમે પ્રેમથી બાનો ફોટો પડાવવા આવ્યા છીએ કે કોઈ સ્વાર્થના સ્મારક જેવા અમે કશુંક અનિષ્ટ વિચારતા, અનિષ્ટો શંકતા ઈચ્છ્યું બાનો ફોટો પડાવવા. કાલ સવારે બા મૃત્યુ પામશે તો બાનો એક ફોટો તો જોઈશે, ઘરમાં એકે ફોટો નથી બાનો. તો બાના મૃત્યુ વિશેનું અનિષ્ટ અને એ અનિષ્ટ વિશે શંકિત બનતા, અનિષ્ટો શંકતા ઈચ્છ્યું બાનો ફોટો પડાવવા. અને પછી અમે બે ભાઈઓએ ઈચ્છ્યું કે બાનો એકાદો ફોટો હોવો જોઈએ, કાલ સવારે કશુંક બની જાય તો બાનો એક ફોટો રાખીએ એમ વિચારીને એ અહીંયા બાને ફોટો પડાવવા લાવ્યા છે. પુત્રોથી, પતિથી, સાસુ સસરાથી, અરે બધા વિશ્વથી સર્વદા સાચે બિચારી બા ઉપેક્ષિતા. પુત્રોથી, જે પુત્ર પોતાના મુખે બાની વાત કરે છે એ પુત્ર પોતે પણ, આપણે અગાઉ પણ જોયું કે બાની આ સ્થિતિમાં થોડે ઘણે અંશે જવાબદાર છે અને એનો સ્વીકાર કરે છે. પુત્રોથી, પતિથી, સાસુ સસરાથી, આ બધા જથી, અરે બધા વિશ્વથી, આખા વિશ્વથી, સદા સર્વદા વિશ્વથી સર્વદા સાચે બિચારી બા ઉપેક્ષિતા. સાચે, સાચો સાચ, ખરેખર બા બિચારી કાયમ ઉપેક્ષિતા રહી છે. બાની કાયમ બધાએ ઉપેક્ષા કરી છે. એના જીવનમાં ક્યારેય કોઈએ ડોક્યું કર્યું નથી, એણે બધાને પ્રેમ કર્યો છે, પણ એ શું કરે છે એ જોવાને માટે કોઈએ ક્યારેય તસદી લીધી નથી. વિશ્વથી સર્વદા સાચે બિચારી બા ઉપેક્ષિતા, પડાવા બેઠી ત્યાં ફોટો. આવી પુત્રોથી, પતિથી, સાસુ સસરાથી, અરે સમગ્ર વિશ્વથી ઉપેક્ષિત એવી નારી, એવી બા અહીંયા જ્યારે ફોટો પડાવવા બેઠી છે, પડાવવા બેઠી ત્યાં ફોટો, ત્યાં ફોટો પડાવવા બેઠી છે આવી બા, આવું જીવન જીવેલી બા. ફોટોગ્રાફર ત્યાં ઊભો, અજાણ્યો મીઠડો ખાલી હસવા ત્યાં કહી રહ્યો. ફરી પાછી એ વાત, અજાણ્યો ખાલી ફોટોગ્રાફર કે જેને પોતાને પોતાના ધંધાને અનુરૂપ બાનો સરસ ફોટો લેવો છે એટલાથી જ એને નિસ્બત છે. અજાણ્યો મીઠડો ખાલી હસવા ત્યાં કહી રહ્યો. ખાલી તું હસો, બસ તમે ખાલી હસો.
આવું એ કહેવાને ત્યાં બાની પાસે ઊભો છે અને એ કહી રહે છે. અને બા હસતી કેવું જોવાને હું ફર્યો જહીં. આગળ પણ આજ પંક્તિ આવી કે બા કેવું હસે છે એ જોવાને માટે હું ફર્યો અને ભૂતકાળમાં સર્યો. એ ભૂતકાળ આખો કવિ આપણી સામે અહીંયા બાનું મૂકી દે છે અને ફરી પાછું પહેલું અનુસંધાન કવિ અહીંયા લાવી અને કહે છે કે હવે બા કેવું હસે છે, ફોટોગ્રાફર એને હસવાનું કહે છે, તો બા કેવું હસે છે એ જોવાને માટે હું જેવું થોડુંક ફરું છું કે બોરસું આંસુ એક એક બાને નેત્ર ઠર્યું તહીં. જેવું જોવા ગયો એવું બોરસું આંસુ, બોર બોર જેવડું આંસુ બાની એક એક આંખમાં, એટલે બાની બે આંખમાં બોર બોર જેવડું આંસુ જે છે એના આંખમાં ઠરી રહ્યું હતું, એની આંખમાં થીજી ગયું હતું જાણે કે એક એક આંસુ. નેત્ર ઠર્યું તહીં ચીડાયો ચિત્ર લેનારો, બગડી પ્લેટમાં હરી, પ્લેટ શું જિંદગીઓ કઈ બગડી હરી હરી. ચીડાયો ચિત્ર લેનારો, બાને હસવાનું કહ્યું હતું પણ બાની આંખમાં તો પેલો ક્લિક કરવા જાય અને આંસુ આવી ગયા હતા અને આંસુ ક્લિક થયા, આંસુ એની આંખોમાં ઠર્યા અને પેલો ફોટોગ્રાફર ગુસ્સે થાય છે, કારણ કે એ તો આપણે પહેલાં જોયું કે એ તો અજાણ્યો ખાલી ફોટોગ્રાફર, અને એટલે એ ગુસ્સે થાય છે. ચીડાયો ચિત્ર લેનારો, બગડી પ્લેટ મારી, ઇન્વર્ટેડ કોમામાં ફોટો લેનારો ફોટોગ્રાફર આવું બોલે કે બગડી પ્લેટ મારી, મારી પ્લેટ બગડી ગઈ કે છે. પણ પછી છેલ્લે છેલ્લી પંક્તિઓમાં કવિ કહે છે, પ્લેટ શું જિંદગીઓ કઈ બગડી રે હરી હરી. તારી તો પ્લેટ બગડી છે, પણ અહીંયા બા જેવી કેટલી ગૃહિણીઓ, કેટલી સ્ત્રીઓની જિંદગીઓ બગડી છે. અને આ આપણા સમાજની જે એક વાસ્તવિકતા છે એ વાસ્તવિકતાને કવિ અહીંયા ઉજાગર કરી છે. મેં પહેલાં જ કહ્યું એમ આ વાસ્તવ દર્શન કરાવનારું કાવ્ય, વાસ્તવદર્શી કાવ્ય બાનો ફોટોગ્રાફ અહીંયા પૂરું થાય છે. ફરી મળીશું. આભાર.